નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં મિત્રો જો રાત્રે સપનામાં તમને સાપ દેખાય તો સવારે તરત જ કરી લેજો આ કામ નહીં તો આખી જિંદગી થઈ જશે નર્ક તો જો મિત્રો તમે પણ સપનામાં સાપ જોયો હોય તો મિત્રો તમે આ વીડિયોને પૂરેપૂરો જોજો મિત્રો આ વીડિયોના માધ્યમથી અમે તમને જણાવશું કે સપનામાં જો સાપ દેખાય છે તો એનો શું મતલબ હોઈ શકે છે મિત્રો પ્રાચીન પુરાણોમાં સપનામાં જો સાપ દેખાય છે તો એનો શું મતલબ હોય છે એના વિશે વિસ્તારથી જણાવવામાં આવ્યું છે તો મિત્રો આ બધા સાપના સપનાઓનું આપણા જીવનની સાથે કંઈક તો સંબંધ હોય છે મિત્રો પ્રાચીન કાળથી જ નાગદેવતાને પૂજનીય માનવામાં આવે છે આથી જો મિત્રો આ સાપ આપણા સપનામાં આવે છે તો તે આપણને આપણા ભવિષ્યની સાથે જોડાયેલા અમુક સંકેત આપે છે તો મિત્રો અમુક સંકેત એવા મહત્વપૂર્ણ હોય છે કે જેને આપણે ક્યારે નકારવા ન જોઈએ તો જો મિત્રો તમને પણ આ પ્રકારના રાતે સાપના સપના આવે છે તો મિત્રો તમારે આ વિડિયો અવશ્ય જોઈ લેવો જોઈએ જો મિત્રો તમે આ વિડિયો નહીં જોવો તો મિત્રો તમારું જીવન આખું બરબાદ થઈ જશે તેમજ તમારા ઘરનું કોઈ સભ્ય છે અકાળે મૃત્યુ પામશે આથી જો મિત્રો તમે આ વિડીયોને આખો જોઈ લેશો તો તમે તમારા પરિવારને બચાવી શકશો તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઇચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર મહાદેવ જરૂર લખી દેજો તો આવો મિત્રો આપણે આ વિડીયોમાં આગળ વધીએ અને જોઈએ કે ભગવાન શિવે માતા પાર્વતીને સાપના સપનાની સાથે જોડાયેલી કઈ મહત્વની વાતો જણાવી છે તો મિત્રો એક સમયની વાત છે કે કૈલાશ પર્વતની તળેટી ઉપર દેવી પાર્વતી અને ભગવાન શિવ એક બેઠા હતા તો એ સમયે માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે સ્વામી તમે મને જણાવો કે સપનાઓને શું અર્થ હોઈ શકે છે શું આ સપનાઓની પાછળ કોઈ સંકેતો હોઈ શકે છે

અને આપણને આવનારી ઘટનાઓની પૂર્વ સૂચના આપે છે દેવી પાર્વતીજીએ પાછું ભગવાન શિવને પૂછ્યું કે હે સ્વામી જો કોઈ માણસને સપનામાં સાપ એટલે કે નાગ જોવા મળે છે તો તેનો શું અર્થ હોઈ શકે છે મનુષ્યને તેના સપનામાં સાપ શા માટે જોવા મળી શકે છે જો મનુષ્યને સાપના સપના આવે તો શું તે કોઈ સંકેત આપવા માંગતા હોય છે કૃપા કરીને તમે આ વાત મને જણાવો તો મિત્રો ભગવાન શિવે માતા પાર્વતીને જણાવ્યું કે હે પાર્વતીજી તમે સાચું જ કહ્યું છે જો સપનામાં કોઈને સાપ દેખાય છે તો એ ભવિષ્યની સાથે જોડાયેલો મહત્વપૂર્ણ સંકેત હોય છે આનું રહસ્ય હું તમને જણાવું એના પહેલા હું તમને એક પ્રાચીન કથાના માધ્યમથી આનું રહસ્ય સમજાવું છું આથી આ કથાના માધ્યમથી તમને ખબર પડી જશે કે સપનામાં જો સાપ આવે છે તો તે કયા સંદેશ આપે છે આથી જે કોઈ પણ આ કથાનું શ્રવણ કરશે એને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે તો દેવી પાર્વતીજી કહે છે કે એ સ્વામી હું આ કથાને ધ્યાનથી સાંભળીશ તો ભગવાન શંકર તે કથાની શરૂઆત કરે છે

પણ તે લોકોને કોઈ સંતાન ન હતું આથી તે લોકો બહુ ચિંતામાં રહેતા હતા તો એક વખત રાજાએ એક બહુ વિચિત્ર સપનું જોયું એ સપનામાં રાજાના પગની બાજુમાં એક સાપ હતો મહારાજ આ સપનાને જોઈને બહુ ડરી ગયા હતા જાગીને પછી તેણે આવેલું સપનું રાણી સુમતીને જણાવ્યું રાજા કહેવા લાગ્યા કે હે પ્રિય મેં સપનામાં એક મરેલો સાપ જોયો હતો તો આનો શું અર્થ હોઈ શકે છે તો રાણી સુમતીએ રાજાને દિલાસો આપતા કહ્યું કે હે સ્વામી સપના છે એ આપણને કોઈ પણ સંકેત આપી શકે છે પણ સપનાઓનો અર્થ જાણવા માટે આપણે કોઈ વિદ્વાન ઋષિની સલાહ લેવી પડશે તો મહારાજ પોતાના મંત્રીને બોલાવે છે અને કહે છે કે મંત્રીઓ આજે મેં બહુ વિચિત્ર સપનું જોયું છે મેં આજે સપનામાં એક મરેલા સાપને જોયો હતો કે જે મારા પગની પાસે હતો તો આ સપનાનો શું અર્થ હોય શકે છે તો તમે બધા જઈને આ સપનાનો અર્થ શોધીને લાવો તો તેના મંત્રીઓ બીજા બધા ઋષિ મુનિઓને પૂછે છે પણ કોઈ તેને આનો અર્થ જણાવી શકતું નથી આથી તે પાછા આવે છે અને મહારાજને કહેવા લાગે છે કે મહારાજ આપણા રાજ્યમાં એવું કોઈ નથી કે જે તમારા સપનાનો અર્થ સમજાવી શકે પછી એક બીજો મંત્રી મહારાજ પાસે આવે છે અને તેને કહે છે કે આપણા રાજ્યની બાજુમાં એક જંગલમાં એક સાધુ મહારાજ છે કે જેને સર્પનાશક નાગકુલ ની રક્ષા કરી હતી આટલા માટે એને નાગોના રક્ષક માનવામાં આવે છે તો આપણે તેની પાસે જવું જોઈએ એ જ તમને તમારા સપનાઓનો અર્થ જણાવી શકશે પછી મહારાજ દેવજીત છે એ સાધુ મહારાજની પાસે જવા તૈયાર થઈ ગયા આથી રાજા તેના સૈન્ય ને લઈને તે સાધુ મહારાજ પાસે જાય છે આથી સાધુ મહારાજ તે દેવજીત રાજાનું બહુ ભવ્ય સ્વાગત કરે છે કે મહારાજ તમારી શું સમસ્યા છે કયા કારણથી તમે મારા આશ્રમમાં આવ્યા છો તો મહારાજ દેવજીતે કહ્યું કે મેં સાપનું એક વિચિત્ર સપનું જોયું છે હું બસ એનો જ અર્થ જાણવા માટે તમારી પાસે આવ્યો છું તો તે સાધુ મહારાજ કહે છે કે હે રાજન તમે સાપના વિશે જે પણ સપનું જોયું છે એને તમે નિહસંકોચ બોલો સપનામાં જો તમને સાપ જોવા મળે છે તો તેનો કંઈક અર્થ તો જરૂર હોય છે તે અવશ્ય કંઈક સંકેત આપે છે તો જે સપનામાં તમે જોયું છે એને તમે વિસ્તારથી જણાવો તો મહારાજ દેવજી તે સાધુ મહારાજને કહે છે કે મેં કાલે રાતે એક વિચિત્ર સપનું જોયું એમાં એક મરેલો સાપ મારા પગની પાસે હતો તો તમે મને આ સપના અર્થ જણાવો તો તે સાધુ મહારાજ કહેવા લાગ્યા કે હે રાજાને તમારા જીવનની બાધા છે અને મુશ્કેલીઓ છે એ જલ્દી જ દૂર થવાની છે આ એક શુભ સંકેત છે આથી તમે ચિંતા મુક્ત થઈને ઘરે જઈ શકો છો આમાં ભયભીત થવાની કોઈ જરૂર નથી પછી મહારાજ દેવજીત છે પ્રસંગ થઈને સાધુ મહારાજને પ્રણામ કરે છે અને ધન્યવાદ આપીને પાછા પોતાના રાજ્યમાં જતા રહે છે આ ફળ સ્વરૂપે થોડાક દિવસો પછી રાજા દેવજીતની બધી જ મુશ્કેલીઓ છે એ દૂર થઈ ગઈ હતી રાજા આ સપનાથી બહુ ખુશ થઈ ગયા પછી એના બીજા દિવસે રાજા દેવજીતને આવું જ એક સાપનું સપનું આવ્યું એ સપનામાં રાજાએ જોયું કે તે એક બહુ મોટા સાપને પકડી રહ્યા છે પછી પછી આ તે સાધુ જણાવ્યું કે કે હે મેં આજે એવું જોયું હું એક બહુ મોટા સાપને પકડી રહ્યો હતો તો આનો શું અર્થ હોય શકે છે તો તે સાધુ મહારાજ કહેવા લાગ્યા કે જો તમે સપનામાં કોઈ સાપને પકડો છો તો આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે આ વસ્તુ એ દર્શાવે છે કે તમે ભવિષ્યમાં પોતાની મહેનતથી ધન સંપત્તિ પ્રાપ્ત કરી શકશો અને તેને તમે સાચી રીતે તેનો ઉપયોગ પણ કરશો આથી થોડાક સમય પછી રાજાએ એક બહુ મોટા યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યો હતો આથી રાજ્યની સંપત્તિમાં પણ વૃદ્ધિ થઈ હતી આથી હવે રાજા દેવજીતનું ત્રીજું સપનું એવું હતું કે રાજાએ સપનામાં એક ઉડતા સાપને જોયો હતો આથી જાગીને પછી રાજાએ તરત જ તે સાધુ મહારાજને જણાવ્યું કે હે મુનિવાર આજે મેં સપનામાં એક ઉડતા સાપને જોયો છે તો આનો અર્થ શું હોઈ શકે છે તો તે સાધુ મહારાજ કહેવા લાગ્યા કે હે રાજાન જો તમને સપનામાં ઉડતો સાપ જોવા મળે છે તો આ વસ્તુ છે ઉન્નતિ અને તમારી પ્રગતિનું પ્રતીક હોય છે તો આ સપના પછી રાજાના રાજ્યમાં વ્યાપાર અને ધનની વૃદ્ધિ થવા લાગી આથી રાજા દેવજીતનું ચોથું સપનું એ હતું કે રાજાને સપનામાં વારે વારે કાળા રંગના સાપને જોયો હતો આથી તે ચિંતિત થઈને તે સાધુ મહારાજ પાસે ગયા અને તેને કહ્યું કે હે મુનિવાર મેં આજે સપનામાં વારે વારે કાળા સાપને જોયો છે તો આનો શું અર્થ હોઈ શકે છે કૃપા કરીને તમે મને જણાવો તો તે સાધુ મહારાજ તે રાજાને કહેવા લાગ્યા કે હે રાજન જો તમને સપનામાં વારે વારે કાળો સાપ જોવા મળે છે તો આ વસ્તુ છે એ સર્પદોષનો સંકેત માનવામાં આવે છે પણ જ્યોતિષશાસ્ત્રમાં આ વસ્તુનું નિવારણ પણ જણાવવામાં આવ્યું છે આથી તે સાધુના કહ્યા પ્રમાણે રાજાએ પૂજા પાઠ કર્યા અને આ સર્પદોષથી મુક્તિ મેળવી લીધી પછી રાજા દેવજીતનું પાંચમું સપનું એ હતું કે તેણે રાતે સપનામાં એક લીલા રંગના સાપને જોયો હતો જાગીને પછી રાજાએ સાધુ મહારાજની પાસે જઈને કીધું કે હે મુનિવર આજે મેં સપનામાં એક લીલો સાપ જોયો છે તો આનો શું અર્થ હોઈ શકે છે તો તે સાધુ મહારાજે કહ્યું કે હે રાજન જો તમને સપનામાં લીલા રંગનો સાપ જોવા મળે છે તો આ એક શુભ સંકેત હોઈ શકે છે અને આ તમારા ભવિષ્યમાં અમુક શુભ ઘટના બનવાની હોય છે તેનો સંકેત આપે છે આના પછી રાજાના રાજ્યમાં બહુ સારી એવી મોલાત પાકી હતી આનાથી પ્રજા બહુ ખુશ થઈ ગઈ હતી હવે રાજા દેવજીતનું છઠ્ઠું સપનું એ હતું કે રાજાએ એક રાતમાં એક સફેદ રંગના સાપ ને જોયો હતો આથી રાજાએ જાગીને પછી તરત જ સાધુ મહારાજને જણાવ્યું કે હે મુનિવર આજે મેં સપનામાં સફેદ રંગના સાપને જોયો છે તો આનો શું અર્થ હોઈ શકે છે તો સાધુ મહારાજ તે રાજાને કહેવા લાગ્યા કે હે રાજન જો તમને સપનામાં સફેદ રંગનો સાપ જોવા મળે છે તો આ બહુ શુભ સંકેત માનવામાં આવે છે આનાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે થોડા દિવસો પછી રાજાને એક અજ્ઞાત સ્ત્રોતથી ઘણું બધું ધન પ્રાપ્ત થયું આથી રાજા દેવજીતનું સાતમું સપનું એ હતું કે એક રાત સપનામાં તેને એવું જોયું કે એક સાપ ડરીને ભાગી રહ્યો હતો જાગીને પછી રાજાએ તરત જ તે સાધુ મહારાજને પૂછ્યું કે હે મુનિવર આજે મેં સપનામાં એક ડરેલા સાપને ભાગતો જોયો હતો તો આનો શું અર્થ હોઈ શકે છે તો તે સાધુ મહારાજ કહેવા લાગ્યા કે હે રાજા જો તમે સપનામાં કોઈ સાપને ડરીને ભાગતો જુઓ છો તો આ એક અશુભ સંકેત માનવામાં આવે છે આનાથી તમને તમારા દુશ્મનોથી દગો મળી શકે છે આથી થોડા સમય પછી જ રાજાના એક નજીકના મંત્રીએ દગો આપ્યો હતો પણ રાજા છે એ એ પ્રમાણે સતર્ક થઈ ગયા હતા અને રાજાએ મંત્રીને દંડ પણ આપી દીધો હતો હવે રાજા દેવજીતનું આઠમું સપનું એવું હતું કે રાજાએ તે સપનામાં એવી વસ્તુ જોઈ કે એક સાપ તે રાજાને કરડી રહ્યો હતો આથી જાગીને પછી તે રાજાએ તરત જ સાધુ મહારાજને કીધું કે હે મની આજે મે એવું સપનું જોયું કે એક સાપ મને કરડી રહ્યો હતો તો આનો હવે શું સંકેત હોઈ શકે છે તો તે સાધુ મહારાજ તે રાજાને જણાવે છે કે હે રાજન જો તમને સપનામાં કોઈ સાપ કરડે છે અથવા તો જો તમારો પીછો કરે છે તો આ એક અશુભ સંકેત માનવામાં આવે છે આથી થોડા સમય પછી રાજાને એક ગંભીર બીમારીએ ઘેરી લીધો હતો પણ તે મુનિના આશીર્વાદથી સાજા થઈ ગયા હતા આથી રાજા દેવજીતનું નવમું સપનું હવે એ હતું કે એક રાતે રાજા દેવજીતે સપનામાં નાગ નાગિનનું જોડું જોયું હતું જાગીને પછી આ વાત સાધુ મહારાજને જણાવી હે મુનિવાર આજે મેં નાગ નાગિનના જોડાને સપનામાં જોયું હતું તો આનો હવે શું અર્થ હોઈ શકે છે તો સાધુ મહારાજ કહેવા લાગ્યા કે હે રાજન જો તમને સપનામાં નાગ નાગિન જોવા મળે છે

આથી પછી આ રાજા તરત જ આ સપનું સાધુ મહારાજ ને જણાવ્યું કે હે મહારાજ કહેવા લાગ્યા કે હે રાજન જો તમને સપનામાં સાપના બચ્ચા જોવા મળે છે અને તે તમારા સિંહાસન ઉપર બેઠેલા હોય છે તો આ એવો સંકેત આપે છે કે તમારા ઘરમાં જલ્દી જ કોઈ સંતાન જન્મ લેશે અને જે પણ તમારું પહેલું સંતાન આવશે એ તમારા રાજ્યનો ઉત્તરાધિકારી બનશે આથી થોડા સમય પછી જ રાણી સુમતીએ એક ગુણવાન અને બળવાન પુત્રને જન્મ આપ્યો આથી તે પુત્ર મોટો થઈને એક મહાન રાજા બન્યો હવે રાજા દેવજીતનું અગિયારમું સપનું એ હતું કે એક રાત દેવજીત રાજાએ સપનામાં સાપ અને નોરિયાની ભયંકર લડાઈ જોઈ હતી આથી સવારે જાગીને પછી રાજા તે સાધુ મહારાજ પાસે જાય છે અને તેને કહે છે કે હે મુનિવાર આજે મેં સપનામાં સાપ અને નોળિયાની ભયંકર લડાઈ જોઈ હતી તો આનો શું અર્થ હોઈ શકે છે તો તે સાધુ મહારાજ કહેવા લાગ્યા કે હે રાજન જો તમને સપનામાં સાપ અને નોરિયાની લડાઈ જોવા મળે છે તો આ એ વસ્તુનો સંકેત છે કે તમારી સામે તમારા ગુપ્ત શત્રુઓનો ખુલાસો થશે અર્થાત જો તમારો કોઈ એવો દુશ્મન કે જે તમને ન ખબર હોય તો એની પણ તમને જાણ થઈ જશે અને એની સાથે તમારી લડાઈ પણ થશે આથી થોડાક સમય પછી રાજાના ગુપ્ત શત્રુઓનો પર્દાફાશ થઈ ગયો અને રાજાની તેની સાથે લડાઈ થઈ અને રાજાએ તેને હરાવી દીધો હવે રાજાને બારમું સપનું એવું આવ્યું કે રાજાએ રાતે સપનામાં એક શિવલિંગ ઉપર સાપ વીંટરાયેલો જોયો હતો આથી સવારે જાગીને રાજા દેવજી તે સાધુ મહારાજને પૂછ્યું કે હે મુનિવાર આજે રાતે મેં એક શિવલિંગ ઉપર વીંટરાયલા સાપને જોયો છે તો આનો અર્થ શું હોઈ શકે છે કૃપા કરીને તમે મને જણાવો તો તે સાધુ મહારાજ કહેવા લાગ્યા કે હે રાજન જો તમને સપનામાં શિવલિંગ સાથે વિન્ટરાયેલો સાપ જોવા મળે છે તો આ એ વસ્તુનો સંકેત આપે છે કે થોડાક જ સમયમાં તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થવાની છે અને તમને ધનના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમે ખૂબ જ ધનની પ્રાપ્તિ કરી શકશો તો સાધુ મહારાજને કહ્યા પ્રમાણે જ થોડાક જ દિવસમાં રાજાના રાજ્યમાં વ્યાપાર છે બહુ સારી રીતે ચાલવા લાગ્યો અને રાજાને બહુ ધન પ્રાપ્તિ થઈ તેની સાથે જ રાજાની બધી મનોકામના છે એ પણ પૂર્ણ થવા લાગી તો મિત્રો આ પ્રકારે કથા સાંભળીને પછી દેવી પાર્વતીએ કહ્યું કે હે સ્વામી આ કથા અત્યંત રોચક અને શિક્ષાપ્રદ હતી હવે મને સમજાઈ ગયું છે કે સપનાનો શું અર્થ હોઈ શકે છે અને તે આપણા જીવનને કઈ રીતે પ્રભાવિત કરી શકે છે તો ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતીજી સપના છે એ આપણને આપણા ભવિષ્યની પરિસ્થિતિ અને આપણા અવચેતન મનની ઊંડાઈ સાથે જોડે છે અને આપણને મહત્વપૂર્ણ અને ખાસ સંકેત આપે છે આથી આપણે તેને સમજવા જોઈએ અને તેમાંથી કંઈક શીખવાની કોશિશ કરવી જોઈએ આથી હે પાર્વતીજી રાજા દેવજીતના સપનાએ આ વસ્તુ સાબિત કરી દીધી કે સપના કોઈનો કોઈ સંકેત જરૂર લઈને આવે છે તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઈક લાઇક કરી અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્ર ને લગતા વિડીયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ